છોટા ઉદપુરના કેવડી ખાતે જંગલમાં વન વિભાગ દ્વારા ઇકો ટુરિઝમ વિકસાવવામાં આવ્યું છે અને અહીં ઉડતી ખિસકોલીએ પર્યટકો અને પ્રકૃતિ પ્રેમીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બની છે. ઉડતી ખિસકોલીએ ઇકો ટુરિઝમના કેમ્પસમાં જ મહુડાના વૃક્ષ ઉપર રહેઠાણ બનાવ્યું છે અને સવાર સાંજ એક વૃક્ષ ઉપરથી બીજા વૃક્ષ ઉપર ઉડતી નજરે પડે છે. કેવડીનું જંગલ રીંછ અભયારણ્ય તરીકે વિકસાવવામાં આવ્યું છે. અહીં દીપડા પણ મોટી સંખ્યામાં જોવા મળે છે. પ્રવાસીઓ માટે અહીં રહેવા અને જમવાની સુવિધા પણ ઊભી કરવામાં આવી છે. ત્યારે આજના શહેરોમાં દોડધામભર્યા જીવનની ભાગી પ્રવાસીઓ છોટા ઉદેપુરના જંગલોમાં આ પ્રાકૃતિક સૌંદર્યને માણી રહ્યા છે.
પહેલેથી આપી દીધું છે, તેમ છતાં આપણે એમને જે સારો વિસ્તાર વધે એના માટે વન વિભાગ તરફથી જે જગ્યાઓ છે એ જગ્યાઓને વિકસાવવામાં આવી છે અને સાથે પાણીની વ્યવસ્થા નજીકમાં કરવામાં આવી છે, જેથી કરીને એમને સગવડતા પૂરી મળી રહે. સાથે જે પણ ટુરિસ્ટ આવે છે એને પાણી, માટલાના પાણીથી એમને પાણી આપવામાં આવે છે અને જે પાણી વ્યવસ્થા કરવામાં આવે છે, જેથી કરીને પર્યાવરણ અને જે વન્ય પ્રાણીની સુરક્ષાને ધ્યાને લઈને તમામ અહીંયા પગલાં લેવામાં આવે છે.
અહીંયા વાતાવરણ બહુ સરસ છે. આટલી ગરમી, બહાર બહુ ગરમી લાગે છે, પણ અહીંયા અંદર વાતાવરણ એકદમ સરસ છે, ઠંડુ વાતાવરણ છે એટલે એકદમ સરસ જગ્યા છે. પ્રકૃતિ એકદમ સોળે કળાએ ઉનાળામાં બી ખીલેલી એવું લાગે છે.
ઉડતી ખિસકોલીઓ જોવા મળે છે, રીંછ જોવા મળે છે. તો મેં બધાને એવું પ્રિફર કરું છું કે થોડા અહીંયા આવો, અહીંની મુલાકાત લો અને પ્રકૃતિનું સાનિધ્ય એન્જોય કરો.
છોટાઉદેપુરના વન વિસ્તારોમાં સૂકા મેવા તરીકે વપરાતી ચારોળીના ઘણા વૃક્ષો આવેલા છે અને તેના દ્વારા આદિવાસીઓને રોજગારી મળી રહે છે. ઉનાળાના સમયમાં આ દરમિયાન વૃક્ષો ઉપર ફળ લાગે છે. ખાવામાં ખાટા મીઠા ફળના ઠળિયામાંથી ચારોળી નીકળે છે. રેન્જ ફોરેસ્ટના ઓફિસર NC રાઠવાએ જણાવ્યું હતું કે ચારોળીનો ઘણી મીઠાઈમાં ઉપયોગ થયો હોવાથી તેનું વેચાણ કરીને આદિવાસીઓ રોજગારી મેળવી શકે છે. હાલમાં 1500 રૂપિયા પ્રતિ કિલો ચારોળીનો ભાવ બોલાય છે.
જે જંગલ વિસ્તાર આવેલો છે ત્યાં ચારોળીના પુષ્કળ પ્રમાણમાં વૃક્ષો આવેલા છે અને આ વૃક્ષો ઉપરથી હાલ ચારોળીના જે ફળ જે પાકીને તૈયાર થઈ ગયા છે અને લોકો એમાંથી વીણીને રોજગારી મેળવી રહ્યા છે. ખાસ કરીને છોટાઉદેપુર જિલ્લાની વાત કરીએ તો વાર્ષિક લગભગ આ 50 લાખથી 1 કરોડ સુધીના ચારોળીના જે આવક મેળવે છે અને આ ભવિષ્યમાં ચારોળીના વૃક્ષો ખૂબ માંગ વધવાની છે.